નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન જ્ઞાન લાઈવમાં. કેમ છો મારા ધુરંધરો, મજામાં? હું દિવ્યેશ ઘાડિયા લાવ્યો છું તમારી માટે સરસ મજાનું અંગ્રેજીનું નવું ટેક્સ્ટ બુક. જી હા, અંગ્રેજીની નવી ટેક્સ્ટ બુક, dhoran છ વિષય અંગ્રેજીની નવી ટેક્સ્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળશે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન. જેમાં આજે આપણે ભણીશું dhoran છ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું દસમું યુનિટ નામ છે school of Skills, કુશળતાની શાળા, જેનો આજે આપણે અભ્યાસ કરવાનો છે, જે આપણે શરૂ કરવાની છે. અગાઉ આપણે યુનિટ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ભણી ગયા અને સપ્લિમેન્ટરી રીડિંગના પણ બધા યુનિટનો અભ્યાસ આપણે કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને જરૂરથી મળી જશે, એનો અભ્યાસ કરી લેજો. અને હા, ખાસ નોંધ, dhoran છ નું નવું જે અંગ્રેજીનું પાઠ્યપુસ્તક છે એના બધા જ યુનિટ, એની બધી એક્ટિવિટી સંપૂર્ણપણે તમારા માટે તૈયાર છે. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આખી પીડીએફ મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો. ચાલો, લિસનિંગ, રિસાઇટ એન્ડ એન્જોય, ગાઓ અને એન્જોય કરો, ગાઓ અને મજા માણો. શેની? Don't give up. નામ છે શું? Don't give up. Give up એટલે શું થાય? પ્રયત્ન કરવો છોડી દેવો. અને don't give up, પ્રયત્ન છોડવો નહીં. એક જુસ્સો આપતું વાક્ય છે, પ્રયત્ન છોડશો નહીં, ટ્રાય કરતા રહ્યો, બરોબર છે, મહેનત કરતા રહ્યો, ટ્રાય કરતા રહ્યો. જેટલી વધારે મહેનત કરશો, જેટલી વધારે ટ્રાય કરશો, એટલી જ ઝડપથી સફળતા મળશે. If you keep on going, જો તમે મહેનત કરતા રહ્યો છો, જો તમે પ્રયાસ કરતા રહ્યો છો, એન્ડ નેવર સ્ટોપ, અને ક્યારેય અટકતા નથી, you can keep on going, તો તમે સતત પ્રયાસ કરી શકો છો. You can make it to the top, તમે ટોચ પર પહોંચી શકો છો. કહેવાય છે સફળતા છે ને, સફળતા જિંદગીની સફળતા કોઈ વ્યક્તિની હસ્તરેખામાં નથી હોતી, પણ એ રેખાઓમાં કેટલી મહેનત કરવાની ક્ષમતા છે, બરોબર, એણે કેટલી મહેનત કરી છે ને, ત્યાંથી સફળતા દેખાય છે. હાથોં કી લકીરોં પર નહીં, હાથોં કે છાલોં સે સફળતા મિલતી હૈ. हाथों की लकीरों की वजह से नहीं, हाथों में पड़े छालों की मदद से सफलता मिलती है. તો ક્યારેય જે છે પ્રયત્ન છોડવો નહીં. પછી શું કહે છે? Life is full of mountains. જીવન જીવન તો ઘણા ખરા અવરોધોથી બનેલું છે. ફૂલ ઓફ માઉન્ટેન્સ, ખરેખર માઉન્ટેન્સ એટલે પહાડ થાય, પણ અહીંયા જે છે આપણે માઉન્ટેન્સને એક અવરોધ ગણવાનું છે કે ખરેખર જીવન અવરોધોથી ભરેલું છે. Some are big and some are small. અમુક અવરોધ નાના હોય, અમુક મોટા હોય. But if you don't give up, પણ જો તમે હાર ન માનો, જો તમે પ્રયત્ન છોડો નહીં, you can overcome them all. તમે એના બધા અવરોધોથી ઓવરકમ, ઓવરકમ એટલે કે બહાર આવી શકો છો, એ બધા અવરોધોને પાર કરી શકો છો, બધા અવરોધો ઓળંગી શકો છો.
So keep on going, તો ચાલતા રહો, આગળ વધતા રહો. Try not to stop, અટકવાનો પ્રયત્ન ના કરો. હા, અટકો નહીં એવો પ્રયત્ન કરો કે હું અટકીશ તો નહીં જ. When you are keep going on, જો તમે જો પ્રયત્ન કરતા રહ્યો છો, સતત આગળ વધ્યા કરો છો, you can make it to the top, તો તમે આગળ પહોંચી શકો છો, તો તમે સફળ થઈ શકો છો. પ્રયત્ન કરવાનું અટકાવી દેશો, સફળતા જે છે તમારા હાથમાં આવશે નહીં કોઈ દિવસ, ખાલી મહેનત જ વધશે. પણ જો ઈ ઈ થાક, ઈ ઉજાગરો, ઈ સખત મહેનત ચાલુ રાખશો ને તો જે છે ટૂંક સમયમાં સફળતા મળી શકે ખરા. હા, યાદ રાખજો. ચાલો, Find out words from the poem that have sounds as given below. ચાલો, હવે જો સ્ટોપ છે તો પ ઉપરથી, અહીંયા આપણને પ આપ્યો છે, પ, તો પ ઉપરથી શરૂ થતા શબ્દો, તો પ માથે કીપ, ટોપ, અપ. જેમાં પ આવતું હોય ને પછી આગળ આવતું હોય, પાછળ આવતું હોય, ગમે ને આવતું હોય, એ પ વાળા શબ્દો જે લખવાના. તો સ્ટોપમાં પી માટે કીપ, ટોપ, અપ. ડોન્ટમાં ડ માટે, તો ડ માટે એન્ડ છે. મેકમાં કે, ક માટે, તો ક માટે કીપ છે. નોટમાં ટ, ટ છે તો stop, it, top, mountains, but. નેવરના ન માટે, એન માટે on, going, and, can, mountains, don't, not, when. હા, તો આ બધા શબ્દો છે કે જે ઉચ્ચારણ પ્રમાણે જે છે અહીંયા વપરાયેલા જોવા મળે છે. ચાલો વધીએ આગળ. ક્વિક એક્શન, એક નાનકડી એવી સ્ટોરી છે. Listen to the story, વાર્તા સાંભળો. નામ શું છે? Quick action. ચાલો તો જોઈએ. There was a king, એક રાજા હતો. He was very fond of natural paintings. એને પ્રકૃતિના ચિત્રોનો ખૂબ શોખ હતો. નેચરલ પેઇન્ટિંગ્સ, પ્રકૃતિના ચિત્રો, હે, કુદરતી દ્રશ્ય, નદી હોય, પહાડો હોય, સમુદ્ર હોય, હે, વાદળો હોય, એવા પ્રકૃતિના નયન રમ્ય ચિત્રોનો એને આનંદ હતો. The king kept all the paintings, materials and tools with him. હવે રાજા પાછો કેવો શોખીન હતો ખબર છે? રાજા ચિત્ર દોરવાની બધી સામગ્રી પોતાની પાસે જ રાખે, હારે જ રાખે, એમાં લઈને ફરે, બોલો, હારે લઈને ફરે. તો once the king went to mountain, એકવાર રાજા પર્વત પર ગયો. The scene of view the scenic view of mountain delighted him. એ પર્વતનું મનોહર દ્રશ્ય જોઈને જે છે, તો સીનિક વ્યૂ, મનોહર દ્રશ્ય, માઉન્ટેન, પર્વતનું મનોહર દ્રશ્ય જોઈને એ ખુશ થઈ ગયો. So he wished to draw a painting. એટલે એને ઈચ્છા થઈ શું? પેઇન્ટિંગ દોરવાની. He set up a stand, એણે એક સ્ટેન્ડ ઊભું કર્યું, three there and started painting. તો એણે ત્યાં એક સ્ટેન્ડ ઊભું કર્યું અને પેઇન્ટિંગ ચાલુ કરી દીધી, હે, ચિત્ર દોરવાનું ચાલુ કર્યું. After the painting was ready, જ્યારે પેઇન્ટિંગ રેડી થઈ ગઈ, the king looked at the painting, રાજાએ પેઇન્ટિંગ સામે જોયું. ફ્રોમ એવરી એંગલ, બધા એંગલથી જે છે પેઇન્ટિંગ સામે જોયું.
While looking at the painting, painting સામું જોતા જોતા, he was moving backward step by step. રાજા જે છે ઊંધો ચાલતો, પાછળની બાજુ જોતો હતો આમ, કારણ કે આમ પેઇન્ટિંગ બનાવી હોય તો આમ નજીકથી જોવા કરતા આમ દૂરથી જોવી પડે ને. હા, કેવી સરસ બની છે એમ. તો એ સ્ટેપ બાય સ્ટેપ પાછળની બાજુ જતો હતો. રાજા જે છે પેઇન્ટિંગ બનાવી નાખી, પછી બનાવીને જોવા માટે થોડોક આમ દૂર જતો હતો. As he did so, he reached the edge of the mountain. આવું કરતા કરતા તે પર્વતની ધાર પાસે પહોંચી ગયો. મતલબ જો એક ડગલું પાછળ હલે એટલે રાજા સીધો ખાઈમાં, રાજા પડી જવામાં એમાં એવી જ તૈયારીમાં હતો. અ શેફર્ડ બોય, એક ભરવાડનો દીકરો, A shepherd boy standing far away, એક દૂર ઊભો હતો. ઈ ભરવાડનો દીકરો જે દૂર ઊભો હતો, સો ધીસ, એણે જોયું કે રાજા ડગલા પાછળ લે છે ને હમણાં પડશે, તૈયારી છે. The boy ran there, છોકરો એના દોડ્યો, and tore the picture, એટલે ચિત્ર ફાડી નાખ્યું સીધું. છોકરો ઊંધી બાજુ હશે, માની લો કે કેમ આ બાજુ છે ચિત્ર છે તો આ બાજુ જ દોડતો હશે, ઓલી બાજુ રાજા તો રાજાને બચાવી લે તેમ, પણ ઊંધી બાજુ હશે એટલે એ ભરવાડનો દીકરો દોડીને ગયો ને સીધો જે છે ચિત્ર ફાડી નાખ્યું. વિથ સ્ટિક, પોતાની લાકડીની મદદથી જે છે ચિત્ર ફાડી નાખ્યું. The king became furious. રાજા ગુસ્સે થઈ ગયા, મગજ હલાઈ નાખ્યો લે. And caught the boy angrily and said, અને છોકરાને ગુસ્સેથી પકડીને કહે છે, "Hey, do you know what punishment you will get for doing this?" Hey, તને ખબર છે? Do you know, તને ખબર છે, what punishment you will get, તને શું સજા મળશે, ફોર ડુઈંગ this, આવું કરવાની? તે મારું ચિત્ર ફાડી નાખ્યું, મેં દોરેલું, રાજાએ દોરેલું ચિત્ર તે ફાડી નાખ્યું છે, તને ખબર છે તને શું સજા મળશે? તો પેલો છોકરો ફિયરલેસલી સેડ, ફિયરલેસલી, કોઈ પણ પ્રકારના ડર વગર કહે છે, "Even if I get the death," કે જો મને મૃત્યુ મળે ને, ડેથ પેનલ્ટી, જો મને મૃત્યુદંડ મળે, I will accept it, હું સ્વીકારી લઈશ. જો મને મૃત્યુદંડ મળશે તો પણ હું સ્વીકારી લઈશ. I am just a simple shepherd, હું તો ખાલી એક સામાન્ય ભરવાડ છું. How much is my life worth? મારા જીવનની કિંમત શું? હું તો એક સામાન્ય ભરવાડ છું. But if something had happened to you, પણ જો તમને કંઈક થયું હોત, the kingdom would have become orphan, તો આ રાજ્ય અનાથ થઈ જાત, આ રાજ્ય અનાથ થઈ જાત. તો રાજા કન્ટિન્યુડ એંગ્રીલી, રાજા પોતાનો ગુસ્સો આગળ ને આગળ વધારતા કહે છે, "Hey fool, what was happening to me?" અરે મૂર્ખ, મને શું થવાનું હતું? હે, મને તો શું થવાનું હતું? The boy replied, છોકરો જવાબ આપે છે, "મહારાજ, you had reached the edge of the mountain," કે મહારાજ, તમે પર્વતની કિનારીએ પહોંચી ગયા હતા. If you had taken even one more step then, કે જો તમે એક પણ ડગલું આગળ ભર્યું હોત, સોરી, આગળ નહીં, પાછળ કા, જો તમે એક પણ ડગલું પાછળ ભર્યું હોત તો પછી છોકરો બોલતા અટકી જાય છે. When the king looked back, જ્યારે ખરેખર રાજા પાછળ જુએ છે ત્યારે દેખાય છે, he was surprised, તેને આશ્ચર્ય થાય છે, and thanked the shepherd boy, અને ભરવાડના છોકરાનો આભાર વ્યક્ત કરે છે, ફોર સેવિંગ his life, એનો જીવન બચાવવા બદલ. The king brought the boy to the palace. રાજા એ છોકરાને પોતાના મહેલમાં લઈ આવે છે. કોલ્ડ his parents, અને માતા પિતાને બોલાવે છે, એન્ડ રિવોર્ડેડ ધેમ, અને તેમને ઇનામ અપાવે છે. He decided to pay for all the expenses of his education. અને વચન આપે છે, નક્કી કરે છે કે મહારાજ જે છે એ આ છોકરાના ભણતરનો બધો ખર્ચો ઉઠાવી લેશે. And upbringing from the royal treasury. જે કાંઈ પણ એના ભણતરનો ખર્ચો આવશે એ બધો ખર્ચો રોયલ ટ્રેઝરી, રાજ્યની તિજોરીમાંથી ભરવામાં આવશે. રાજ્યની તિજોરી, રાજા મરી જાય કે જીવતો રહે પણ રાજ્યની તિજોરીમાંથી જે છે છોકરાના ભણતરનો ખર્ચો ચાલુ ચાલુ રહેશે હો, આપતા રહેવાનો. ચલો, સવાલોના આપવાના છે જવાબ. Answer the question, what would have happened if the shepherd boy was not around? કે જો ભરવાડનો દીકરો, ભરવાડનો છોકરો ત્યાં ન હોત તો શું થાત? તો if shepherd boy was not around, the king would have fallen off the mountain. તો લગભગ રાજા જે છે પહાડ પરથી પડી જાત, બોલો, એવું થાત. હાલો, How would you save the king if you were the shepherd boy? કે જો તમે શેફર્ડ બોય હોત તો તમે કેવી રીતે બચાવત? તો I would do what the shepherd boy did. કે જેવું ભરવાડના દીકરાએ કર્યું ને જેવું ભરવાડના છોકરાએ કર્યું એવું જ હું કરત, બરોબર? હાલ, Was the king angry at the end? કે શું અંતમાં રાજા ગુસ્સે હતા? બિલકુલ નહીં ભાઈ. No, not at all. No, the king was not angry at the end. Think of a different end for the story. ચાલો, આ વાર્તા થોડુંક બીજો કંઈક એન્ડ જે છે થોડુંક અલગ વિચારો. તો ભાઈ, સેલ્ફ સ્ટડી, જાતે <laughs> આ સેલ્ફ સ્ટડી છે ને તમારે કમેન્ટ બોક્સમાં આપવાની છે. You have to comment me કે આ સર, આ સ્ટોરીનો અંત કંઈક અલગ થઈ શકે એમ હતો, બરોબર? એ છોકરાને કંઈક બીજું ઇનામ મળી શકે એમ હતું અથવા એ છોકરાને જે છે કંઈક કંઈક પુરસ્કાર મળી શકે એમ હતું. એન્ડ આ સ્ટોરીનો ક્લાઇમેક્સ, આ સ્ટોરીનો એન્ડ જે છે તમારે તમારી રીતે ચેન્જ કરીને, બદલીને એ એન્ડ જે છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે, બરોબર? This is task for you. આ તમારા માટેનું કામ છે. આ એક એક પ્રકારનું હોમવર્ક જ સમજી લો, એ તમારે મને જણાવવાનું છે. ચાલો, Darken the circles of the correct option. યોગ્ય વિકલ્પો ઉપર જે છે ડાર્કન સર્કલ કરવાનું છે. The king was lost in the painting because, રાજા પેઇન્ટિંગમાં ખોઈ ગયા કારણ કે he loved painting, અને પેઇન્ટિંગ ગમતી. ત્યારબાદ, Why did the shepherd boy help the king? શા માટે એણે કિંગની મદદ કરી? ઓપ્શન એ આવશે, The king took care of all the people. રાજા બધા લોકોનું ધ્યાન રાખતો એટલા માટે. ચાલો, ત્યારબાદ છે Choose the similar word for angry. Angry માટે સમાનાર્થી થઈ જાય છે furious, option B.
ચાલો, રેડી? ચાલો આગળ વધીએ. રેહાન્સ લોસ્ટ પ્રોજેક્ટ, એક સરસ મજાની વાર્તા આપી છે, જોઈએ. ચાલો, કેરેક્ટર છે રેહાન, ઝિયા. ઝિયા કોણ? રેહાનની બહેન છે. નિરાલી બેન કે જે રેહાનના ટીચર છે અને કમલ કે જે રેહાનનો ફ્રેન્ડ છે. ચલો, Read and enact the play. આ એક નાટક છે જે તમારે વાંચવાનું છે અને તેને પ્લે કરવાનું છે, એનો અભિનય કરવાનો છે. તો સૌથી પહેલા ફર્સ્ટ છે એક્ટ વન કે પ્રોબ્લેમ. તો The scene opens in a classroom. એક દ્રશ્ય, નાટકનું શરૂઆત થાય છે ક્લાસરૂમમાં. Rehan looks worried. Rehan ચિંતામાં દેખાય છે. રેહાન ઝિયાને કહે છે, "Oh no, I lost my school project." મારો પ્રોજેક્ટ ખોવાઈ ગયો. તો ઝિયા કહે છે, વોટ? શું? Today is the last day for submission. આજે તો પ્રોજેક્ટ જમા કરવાનો છેલ્લો દિવસ છે. રેહાન કહે છે, આઈ નો, મન મન જાણું છું, હું ખબર છે. I spent many hours on preparing it. મેં કેટલી કલાકો ગુજારી તેને તૈયાર કરવામાં. તો એક્ટ ટુ, સિકિંગ હેલ્પ, મદદ માંગે છે. નિરાલીબેન એન્ટર્સ. નિરાલીબેન અંદર આવે છે. નિરાલીબેન કહે છે, What's wrong, Rehan? Rehan, શું થયું? રેહાન કહે છે, I lost my project. મારો પ્રોજેક્ટ ખોવાઈ ગયો. નિરાલીબેન કહે છે, Okay, stay calm. Okay, શાંત રહેજે. થિંક, વિચાર. Where did you see it last? છેલ્લે ક્યાં જોયો હતો? તો રેહાન થિંક્સ, વિચારે છે, I saw it in the classroom. મેં ક્લાસરૂમમાં જોયું. No, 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 in the library. લાઇબ્રેરીમાં જોયું હતું. નિરાલીબેન કહે છે, ગ્રેટ, સરસ. Let's go and check there. ચાલો ત્યાં જઈએ અને ચેક કરીએ. તો હવે phase three, solving the problem, problem solution. Rehan, Zia, Nirali Ben search in the library. લાઇબ્રેરીમાં જોવે છે. Kamal enters. Kamal પ્રવેશે છે. Hey, what's going on? Hey, શું કરો છો બધા? તો રેહાન કહે છે, I lost my project. મારો પ્રોજેક્ટ ખોવાઈ ગયો. Have you seen it? તે જોયું? કમલ કહે છે, I think I have seen on the shelf. કે મેં લગભગ એને શેલ્ફમાં, માળિયામાં જોયો હતો. રેહાન કહે છે, રિયલી? હાચું? હાશ, રિલીવડ થઈ જાય છે. Thanks, Kamal. Kamal, thanks યાર. They check the shelf. તેઓ શેલ્ફને ચેક કરે છે and find the project. અને પ્રોજેક્ટ મળી જાય છે. એક્ટ ફોર, લેસન લર્ન. શું બોધપાઠ મળ્યો? બેક ઇન the classroom. ફરીવાર ક્લાસરૂમ આવી જાય છે. નિરાલીબેન કહે છે, Rehan, what did you learn? Rehan, શું શીખ્યો આજે? તો રેહાન કહે છે, સ્ટે કામ, શાંત રહેવાનું, થિંક, વિચારવાનું, એન્ડ આસ્ક ફોર હેલ્પ, અને મદદ માંગવાની. જરૂર પડે તો મદદ માંગી લેવાની, મને મૂંઝાવાનું નહીં. ઝિયા કહે છે, And always take care of your things. અને તમારી વસ્તુને ધ્યાનમાં લેવાની હો, તમારી વસ્તુને ધ્યાનથી મૂકવાની. નિરાલીબેન કહે છે, એક્ઝેક્ટલી, સાચી વાત છે. તો આવી રીતે છે ને નાના નાના એક્ટ ઉપરથી તમે નાટક જાતે બનાવી શકો. તમારે કોઈ નાટક પ્લે કરવું હોય તો એની પહેલા છે ને આવા બધા રોલ, પહેલા રોલ નક્કી કરવાના, પછી act, act one, act two, act three, act four, એવી રીતે છે ને ભાગ પાડી પાડીને જે છે અભિનય કરવાનો. એટલે સરળતા સાથે તમે એને રજૂ કરી શકશો. ઓકે, ચાલો.
Write names who said to whom. કોણ બોલે છે, કોને કહે છે? ચલો, I lost my project કોણ બોલ્યું તું? રેહાન, સાંભળનાર ઝિયા. What's wrong, Rehan? તો બોલનાર નિરાલીબેન, સાંભળનાર રેહાન છે. Today is the last day for submission. બોલનાર ઝિયા છે, સાંભળનાર રેહાન છે. I have seen it on the shelf. બોલનાર કમલ, સાંભળનાર રેહાન છે. Stay calm, think and ask for help. તો બોલનાર રેહાન, સાંભળનાર નિરાલીબેન છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અતિશય ઉપયોગી સૂચના. હવે અંગ્રેજી શીખો માત્ર ને માત્ર એકસો ને પચીસ રૂપિયામાં. જી હા, માત્ર ને માત્ર એકસો ને પચીસ રૂપિયામાં તમે અંગ્રેજી બોલતા શીખી શકો છો. તમારા માટે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ તૈયાર છે, જે તમે આપણી પાસેથી મેળવી શકશો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો અને આપણા કોર્સમાં જોડાઈ જાઓ. ઓકે, ચાલો તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર દસ ભાગ એક. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ભાગ બે થી જે છે યુનિટને કન્ટિન્યુ કરીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે. હા, ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.